રાજ્યમાં સવારે 10 વાગ્યા સુધીમાં 41 તાલુકાઓમાં વરસાદ. સવારે 6થી 10 વાગ્યા સુધીમાં વાપીમાં 0.79 ઇંચ વરસાદ. સવારે 6થી 10 વાગ્યા સુધીમાં ઉમરગામમાં 0.71 ઇંચ વરસાદ. સવારે 6થી 10 વાગ્યા સુધીમાં તલોદમાં 0.51 ઇંચ વરસાદ. 6થી 10 વાગ્યા સુધીમાં ભાવનગરના મહુવામાં 0.51 ઇંચ વરસાદ. 6થી 10 વાગ્યા સુધીમાં રાજુલામાં 0.43 ઇંચ વરસાદ. પારડીમાં 0.28 ઇંચ વરસાદ. ધોલેરા, વલસાડમાં પણ 0.24 ઇંચ વરસાદ વરસ્યો. હજુ પણ આગામી 7 દિવસ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે અને હજુ 2 દિવસ તો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. માવઠું વરસશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. ચોમાસાની પૂર્ણાહુતિ થઈ ચૂકી છે અને શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, છતાંય વરસાદે હજુ વિરામ લીધો નથી. સતત 4 દિવસથી વરસાદી માહોલ ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે.